ભાવનગરના બોરતળાવ લાલટાંકી વિસ્તાર પાસેથી એક અજીબ અને ચિંતાજનક ઘટના સામે આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આપ જોઈ શકો છો કે આ મુખ્ય માર્ગ પર કોઈ ટેન્કરમાંથી ઓઇલ જેવો ચીકણો પદાર્થ ઢોળાયો છે, જેના કારણે અહીંથી પસાર થઈ રહેલા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તેલના કારણે રોડ એટલો ચીકણો બની ગયો છે કે અનેક બાઇક ચાલકોના વાહનો સ્લીપ થઈ રહ્યા છે. પરિણામે ઘણા લોકોને નાની મોટી ઈજાઓ પણ થઈ છે. કેટલાક લોકોને તો ગંભીર રીતે પટકાતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવાની ફરજ પડી છે. આ એક ગંભીર બાબત છે. રોડ પર આ પ્રકારે ઓઇલ ઢોળાવવું એ વાહન ચાલકો માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. સ્થાનિકોએ જણાવ્યા અનુસાર આ અંગે તંત્રને જાણ કરવા છતાં હજુ સુધી તંત્ર દ્વારા તેને સાફ કરવાની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વાહન ચાલકોને પણ વિનંતી છે કે આ રસ્તા પરથી પસાર થતી વખતે અત્યંત સાવચેતી રાખે. ભાવનગર અને આસપાસના વિસ્તારોના વધુ સમાચારો માટે જોતા રહો BE news. નમસ્કાર.